મારું નામ છે doctor Satyajitsinh Krishnasinh Jadeja, MD medicine, consultant physician અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ તરીકે આયુષ હોસ્પિટલ મોરબી ખાતે કાર્યરત છું. આજે એટલે કે 22 જૂન રવિવારે મયુર હોસ્પિટલ ખાતે આપણે સર્વજ્ઞાતિ સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરેલું છે કે જેમાં પગથી લઈને માથા સુધીના બધા જ રોગોની આપણે અહીંયા નિદાન અને સારવાર કરવાની છે. આ મેડિકલ કેમ્પ મેં મારા સ્વર્ગસ્થ હિંમતસિંહજી અમરસિંહજી જાડેજા, કે જેઓ મારા દાદા બાપુ છે, એમના સ્મરણાર્થે કરેલું છે. આ મેડિકલ કેમ્પમાં આખા ગુજરાતમાંથી જુદા જુદા જિલ્લાઓમાં ખૂબ જ ખ્યાતનામ અને સ્પેશિયાલિસ્ટ તેમજ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરશ્રીઓ તેમની સેવા નિઃશુલ્ક તરીકે આપવાના છે. આ મેડિકલ કેમ્પમાં અત્યાર સુધીમાં 500થી પણ વધારે દર્દીઓએ લાભ લીધેલો છે. હજુ પણ આ મેડિકલ કેમ્પમાં આપણે રજિસ્ટ્રેશન દર્દીઓના ચાલુ છે, એટલે ખૂબ જ બહોળી સંખ્યામાં દર્દીઓએ આ લાભ લીધેલો છે. આ મેડિકલ કેમ્પમાં આપણે આમંત્રિત મહેમાનો તરીકે મહારાણા સાહેબ શ્રી કેસરીદેવસિંહજી ઝાલા, કે જેઓ રાજ્યસભાના સાંસદ પણ છે, એમના હાથે આપણે કેમ્પનું ઉદ્ઘાટન કર્યું. સાથે સાથે કાંતિલાલભાઈ અમૃતિયા, કે જેઓ ધારાસભ્ય છે મોરબીના, દુર્લભજીભાઈ દેથરિયા, કે જેઓ ધારાસભ્ય છે ટંકારા પડધરીના, સાથે સાથે કનકસિંહજી રાણા, કે જેઓ ડાયરેક્ટર છે જીટીપીએલના, તેમજ શ્રી કેબી ઝવેરી સાહેબ, કે જેઓ કલેક્ટર છે મોરબી જિલ્લાના, તેમજ સોની સાહેબ, કે જેઓ આસિસ્ટન્ટ કમિશનર છે મોરબી જિલ્લાના. આ બધા જ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આપણે કાર્યક્રમની શરૂઆત કરી હતી.
હું કલગી વોરા અને અહીંયા મયુર હોસ્પિટલ ખાતે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેં હેરફોલના રિલેટેડ મને પ્રોબ્લેમ હતો, તો મેં એને કન્સલ્ટ કર્યું છે ડૉક્ટરને અને મને સચોટ નિદાન આપવામાં આવ્યું છે. સો આવું અવારનવાર આયોજન થતું રહે અને હું આયોજકોનો આભાર વ્યક્ત કરું છું અને ડૉક્ટરનો બી આભાર વ્યક્ત કરું છું.
મારું નામ જયપાલસિંહ પરમાર છે. મયુર હોસ્પિટલ ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની મેં મુલાકાત લીધી અને મને એમાંથી સારું એવું માર્ગદર્શન મળ્યું અને ત્યાં ઘણા બધા ડૉક્ટરોએ સેવા આપી, જેના કારણે મને જે પ્રોબ્લેમ હતો તેનું સોર્ટ આઉટ થઈ ગયું છે અને બહુ જ સેવાકીય પ્રવૃત્તિ સારી એવી કરી છે ડૉક્ટર સાહેબોએ અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આ કેમ્પનો જે આયોજન કરનાર છે, હું તેનો ખૂબ ખૂબ આભાર માનું છું.